સવાઈનગરમાં ભૂલાયા લોહીના સંબંધ, જમીન વિવાદમાં ભાઈએ કરી હત્યા. નમસ્કાર, Gujarat Tak ના crime રિપોર્ટમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં દિવસે ને દિવસે જમીન વિવાદને લઈને પરિવારમાં ઝઘડા વધતા જાય છે. પરિવારના આ ઝઘડા કેટલીક વખત હત્યામાં પણ પરિણમે છે. bhavnagarમાં આવી જ એક ઘટના સામે આવી. સવાઈનગર ગામમાં જમીન વિવાદને લઈને મોટા ભાઈએ જ નાના ભાઈની હત્યા કરી. જોઈએ સમગ્ર રિપોર્ટમાં. ભાલ પંથકના સવાઈનગર ગામમાં મજૂરી કામ કરી ગુજરાન ચલાવતા ચંદુભાઈ પરમારનો તેમના મોટાભાઈ મુકાભાઈ સાથે જમીન વહેંચણી મામલે વિવાદ ચાલતો હતો. મોટો ભાઈ ખેતીની જમીન વહેંચવા માગતો હતો, જ્યારે નાનો ભાઈ જમીન વહેંચવા માગતો ન હતો. આ મુદ્દે બંને ભાઈઓ વચ્ચે વારંવાર ઝઘડા થતા હતા. સમી સાંજે ફરી એક વખત મોટા ભાઈએ જમીન વહેંચવા બાબતે ઝઘડો શરૂ કર્યો હતો, જેમાં બંને ભાઈઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. ઉશ્કેરાયેલા મોટા ભાઈએ નાના ભાઈના માથા અને શરીર પર ધારિયાના ઘા ઝીંક્યા. ઘટનામાં ગંભીર ઈજાઓ સાથે લોહી લુહાણ હાલતમાં ચંદુભાઈને bhavnagarની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં વેળાવદર ભાલ પોલીસનો કાફલો હોસ્પિટલ દોડી આવ્યો. પોલીસે આ મામલે ફરિયાદ નોંધવાની કાર્યવાહી શરૂ કરી છે.
વેરાવદર ભાલ પોલીસ સ્ટેશનના સવાઈનગર જે ગામનો ગઈ રાતે 8, 8:30નો બનાવ છે, જેમાં હકીકત એવી છે કે આ ગામના જે મુકેશભાઈ જે છે તેને તેના ભાઈઓ સાથે 43 વીઘા જમીન, કરોડોની જમીન વેચવા બાબતે મનદુખ ચાલતું હતું કે આ જમીનો વેચી નાખો, ત્યારે તેના પિતાશ્રી તથા તેના ભાઈઓ દ્વારા આ જમીન વેચવાની નહીં તેનું મનદુખ રાખી ગઈકાલે તેના નાના ભાઈ જે ચંદુભાઈ ઘરે આવ્યા અને તેના મોટાભાઈ મુકેશની સાથે એને બોલાચાલી થઈ અને આ જે આરોપી જે છે મુકેશ, તેના દ્વારા ધારિયાનો ઘા માથાના ભાગે કરેલ અને ત્યારબાદ તેના પિતાશ્રી બી તેને બચાવવા આવી ગયેલા અને તેને બી હાથમાં ઈજા થયેલી. બાદમાં આજે ભોગ બનનાર ઈજા પામનારને સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા અને સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયેલું. પોલીસ દ્વારા આ કામે તેના પિતાશ્રીની ફરિયાદ લઈ આરોપી મુકેશ વિરુદ્ધ તેની ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે. પોલીસ દ્વારા જુદી જુદી ટીમ, એલસીબી, એસઓજી અને લોકલ પોલીસની ટીમ બનાવી અને વહેલી તકે આરોપીને જબ્બે કરવામાં આવનાર છે.
પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે મોટા ભાઈએ નાના ભાઈ પર હુમલો કર્યો તે સમયે મોટો ભાઈ નશામાં ધૂત હતો. નશામાં ધૂત શખ્સે પોતાના જ ભાઈની ઘાતકી હત્યા કરી. યુવકની હત્યા સમયે અન્ય કોઈ વ્યક્તિ ત્યાં હાજર હતી કે કેમ, ખરેખર આરોપી યુવકે નશામાં આ કૃત્યને અંજામ આપ્યું છે કે કેમ, જેવી બાબતોને લઈને પોલીસ તપાસ કરશે. સંવાદદાતા નીતિન ગોહિલનો અહેવાલ, Gujarat Tak.